મધ્ય ઉત્તર પ્રદેશ પર એક ચક્રવાતી પરિભ્રમણ છે. આ સાથે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચક્રવાતી પ્રવૃત્તિએ પશ્ચિમ બંગાળ, ઓડિશા અને દક્ષિણ ભારતમાં તણાવ વધાર્યો છે. ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં કેવું અનુમાન રહેશે તે અંગે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી જોઈએ. ઉત્તર ભારતમાં શિયાળાનું આગમન શરૂ થઈ ગયું છે. દેશના ઘણા ભાગોમાં આ દિવસોમાં હવામાનની સ્થિતિમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યા છે. મધ્ય ઉત્તર પ્રદેશ પર એક ચક્રવાતી પરિભ્રમણ છે. આ સાથે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચક્રવાતી પ્રવૃત્તિએ પશ્ચિમ બંગાળ, ઓડિશા, દક્ષિણ ભારતમાં તણાવ વધાર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર અને તમિલનાડુ દરિયાકાંઠાની નજીક પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર સુધીની ઊંચાઈએ એક અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમના કારણે આજે ચૌદ ઓક્ટોબરે આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, માહે અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં ઘણી જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ થવાનું અનુમાન છે. કેટલાક વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પણ શક્ય છે. ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં કેવું અનુમાન રહેશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જોઈએ.
ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં એક પ્રબળ વાવાઝોડું બનવાની શક્યતા છે, ચક્રવાત. અને આ ચક્રવાતની અસરના કારણે ગુજરાતનું હવામાનમાં પલટાઈ શકવાની શક્યતા છે. આ ઉપરાંત તારીખ સાત અગિયાર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે પણ ગુજરાતનું હવામાન પલટાઈ શકવાની શક્યતા છે. ત્રેવીસ ઓક્ટોબર બાદ પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે બંગાળ સાગરમાં, અને અઢાર અગિયાર બાદ પણ એક ભારે ચક્રવાત બંગાળ સાગરમાં બનવાની શક્યતા રહેશે. એટલે જે ગુજરાતનું હવામાન વાવાઝોડાના કારણે, અરબ સાગરના ભેજને કારણે પલટાઈ શકે તેમ છે અને ન્યૂનતમ તાપમાન લગભગ વીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પરંતુ હમણાં સત્તર અઢારથી કંઈક મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. પરંતુ આ આ મજબૂત સિસ્ટમ વચ્ચે નવા વર્ષની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. તારીખ ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડી આવી હોય તેવું જણાશે.
નવરાત્રી બાદ હવે દિવાળીમાં પણ વરસાદ લોકોની મજા બગાડી શકે છે તેમ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. હવામાન વિભાગે સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન એટલે કે કાળી ચૌદસ સુધી છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સોળ ઓક્ટોબરે તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડી શકે છે. આ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંત તમામ વિસ્તારોમાં શુષ્ક હવામાન રહેશે. સત્તરમી ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે.
આ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં શુષ્ક હવામાન રહેશે. Kaushik Patel report, Hind T V news, Surat.